Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદની કુંજરાવ ચોકડી પાસે આવેલ આરબી કોમ્પ્લેક્સ એક દુકાનમાં શોર્ટ સર્કિટ થતાં આગ ભભૂકી. ફાયર વિભાગ દ્વારા પાણીનો મારો ચલાવી સ્થિતિ મેળવી કાબૂમાં. ગુજરાત પ્રદેશ ભાજપની ચાર તારીખે મળશે નવા સુકાની.
દુકાનમાં શોર્ટ સર્કિટ થતાં
ભાજપે સત્તાવાર રીતે અધ્યક્ષ ચૂંટણીનું નોટિફિકેશન કર્યું જાહેર.
ફાયર વિભાગ દ્વારા ચલાવી સ્થિતિ મેળવી કાબૂમાં.
અમદાવાદમાં ઈ ચલણ ભરવાની લિંક મોકલી કરી ઠગાઈ.
પ્રદેશ ભાજપ ફાયર વિભાગ દ્વારા પાણીનો મારો અધ્યક્ષ ચૂંટણીનું
લિંક ખોલતા જ મોબાઈલ પર આવતા કોલ મેસેજ ફોરવર્ડ થતા બેંકમાંથી બાર લાખ થઈ ગયા ટ્રાન્સફર. ક્રાઇમ બ્રાન્ચે દાખલ કર્યો ગુનો. ઠગાઈ. ગોધરામાં દોડ્યું દાદાનું બુલડોઝર. અસામાજિક પ્રવૃત્તિઓના આરોપીઓના આશરે પાંત્રીસ જેટલા ઘરો તોડી પડાયા.
ટ્રાન્સફર ક્રાઇમ બ્રાન્ચે
ડેમોલિશનમાં એક હજારથી વધુ પોલીસ અધિકારીઓ ખડે પગે.
અસામાજિક પ્રવૃત્તિઓના
ચેન્નઈમાં જન્મેલા અરવિંદ શ્રીનિવાસ ભારતના સૌથી યુવા અબજોપતિ બન્યા. બિલિયનર રીચ લોકોની યાદીમાં એકવીસ હજાર એકસો નેવું કરોડની નેટવર્થ સાથે થયા સામેલ. એલન મસ્કે રચ્યો ઇતિહાસ. પાંચસો અરબ ડોલરની નેટવર્થ ધરાવનાર દુનિયાનો પ્રથમ વ્યક્તિ બન્યો. ભારતમાં બનશે માઉન્ટ એવરેસ્ટ પર લેન્ડ થનારું પ્રથમ હેલિકોપ્ટર. ટાટા કંપનીને મળ્યો કોન્ટ્રાક્ટ. અમારા ફંડ જપ્ત કરશો તો તમારી સંપત્તિ વેચી દઈશું, પુતિને આપી યુરોપિયન દેશોને ખુલ્લી ચેતવણી. અમેરિકામાં શટડાઉન થતાં તેતાલીસ હજાર લોકો સામે બેરોજગારીનું સંકટ. અમેરિકાની જીડીપીને પંદર અબજ ડોલરનું નુકસાન થવાની ભીતિ. જસપ્રીત બુમરાહનો ટેસ્ટમાં ધમાકો, કપિલ દેવનો મહારેકોર્ડ તોડી રચ્યો ઇતિહાસ.
બેરોજગારીનું સંકટ.
બે હજાર પચીસમાં ટેસ્ટ મેચોમાં સૌથી વધુ વખત બાર બેટ્સમેનોને બોલ્ડ કરાવવાનો બનાવ્યો રેકોર્ડ.